નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના 20 મોટા સમાચાર. રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં ટ્રોલી અને વાન વચ્ચેની અથડામણમાં 9 મિત્રોના ઘટના સ્થળે જ મોત થયા હતા. વાનમાં 10 લોકો હતા અને તેઓ મધ્યપ્રદેશના ડુંગરી ખિલચીપુરમાં લગ્ન સમારોહમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. આ અકસ્માત જિલ્લાના અકલેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રવિવારે સવારે 3 વાગ્યે ભોપાલ રોડ પર થયો હતો. માહિતી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વાનમાં ફસાયેલા ઘાયલોને નજીકના સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં લઈ ગઈ. અહીં ડોક્ટરોએ 9 લોકોને મૃત જાહેર કર્યા. તે જ સમયે એક ઘાયલ વ્યક્તિને સારવાર આપવામાં આવી રહી છે. મૃતક 7 મિત્રોના એકસાથે અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. એકસાથે 7 અર્થી ઉઠતા ગામ હિબકે ચડ્યું. યોગ ગુરુ સ્વામી રામદેવને ફરી એકવાર સુપ્રીમ કોર્ટ તરફથી ઝટકો લાગ્યો છે. હવે તેમની યોગ શિબિરો સર્વિસ ટેક્સના દાયરામાં આવી ગઈ છે. સ્વામી રામદેવની યોગ શિબિરોનું આયોજન કરતી સંસ્થા પતંજલિ યોગપીઠ ટ્રસ્ટે હવે સર્વિસ ટેક્સ ચૂકવવો પડશે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અભય એમ ઓક અને જસ્ટિસ ઉજ્જવલ ભુઈયાની ખંડપીઠે આ સંબંધમાં સર્વિસ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલના નિર્ણયને યથાવત રાખ્યો છે. સર્વિસ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલે તેના ચુકાદામાં પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને રહેણાંક અને બિન રહેણાંક બંને યોગ શિબિરોનું આયોજન કરવા માટે સર્વિસ ટેક્સની ચૂકવણી ફરજિયાત કરવા માટે જણાવ્યું હતું. તમે સુગર કોસ્મેટિક્સના સ્થાપક અને સીઈઓ વિનીતા સિંહને જાણતા જ હશો. તે શાર્ક ટેન્ક ઇન્ડિયામાં જજની ભૂમિકા ભજવે છે. વિનીતા સિંહની મોતની ખબરો સોશિયલ મીડિયામાં અચાનક વાયરલ થવા લાગી છે. શનિવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ, અગાઉ ટ્વિટર પર આવી પોસ્ટ કરી, જેણે બધાને આશ્ચર્યચકિત કરી દીધા. જો કે આ વાત તદ્દન ખોટી છે. સુગરની સીઈઓ વિનીતાએ જાતે સામે આવીને આ વાતનો ખુલાસો કર્યો છે. વિનીતાએ તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખોટી ખબરો ફેલાવવામાં આવી હોવાની વાત કરી મેટા અને સાયબર પોલીસની મદદ માંગી છે. રાજસ્થાનમાં લૂંટની અજીબોગરીબ ઘટના સામે આવી છે. બદમાશોએ એટીએમમાંથી પૈસા કાઢવા માટે આખું મશીન જ ઉખેડીને લઈ ગયા છે. કારના સહારે મશીનને ખેંચીને ઉખાડી ફેંક્યું છે, જે બાદ તેણે થોડે દૂર સુધી ધસડીને લઈ ગયા, જે બાદ મશીનને કારમાં રાખીને ફરાર થઈ ગયા. મળતી માહિતી મુજબ એટીએમમાં 26 લાખ રૂપિયા હતા. મળતી માહિતી મુજબ ખૈરથલના ઇમાઇલપુર રોડ પર સ્થિત એક પીએનબી બેંકના એટીએમને બદમાશો ગાડીથી ઉખેડીને લઈ ગયા. સીસીટીવી ફૂટેજમાં બદમાશ કિયા ગાડીથી મશીનને ઉખેડીને ભસરતા લગભગ 100 મીટર સુધી લઈ જતા જોવા મળે છે, જે બાદ એટીએમને કારમાં રાખીને ફરાર થઈ ગયા. એટીએમમાં લગભગ 26 લાખ રૂપિયા હતા. પોલીસ હવે બદમાશોને શોધી રહી છે.
મુંબઈ પોલીસે બોલિવૂડ અભિનેતા સલમાન ખાન હાઉસ ફાયરિંગ કેસ મામલે મોટી કાર્યવાહી કરી છે. મુંબઈ પોલીસના એક અધિકારીના જણાવ્યા પ્રમાણે જેલમાં બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અને તેના નાના ભાઈ અનમોલ બિશ્નોઈને વોન્ટેડ આરોપી જાહેર કરી દીધો છે. જણાવી દઈએ કે હાલમાં જ 14 એપ્રિલના રોજ વહેલી સવારે સલમાન ખાનના ઘરે એટલે કે ગેલેક્સી એપાર્ટમેન્ટ પર બે આરોપીઓએ ગોળીબાર કરી હતી, જે બાદ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. આ ફાયરિંગની જવાબદારી જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલ બિશ્નોઈએ જ લીધી હતી. હાલ દેશમાં ડબલ ઋતુ જોવા મળી રહી છે. ક્યાંક લોકો ભારે ગરમીથી પરેશાન છે તો ક્યાંક વરસાદ અને હિમવર્ષાથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા 21થી 26 એપ્રિલની વચ્ચે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ અને ગિલગિટ બાલ્ટિસ્તાનમાં વરસાદ અને હિમવર્ષાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે જ ઉત્તર પંજાબ, ઉત્તર હરિયાણામાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ થઈ શકે છે. 22 એપ્રિલના રોજ પશ્ચિમી રાજસ્થાનમાં વરસાદની સંભાવના છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે 21-24 એપ્રિલ સુધી અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા સહિતના પૂર્વ રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ અને હિમવર્ષાની સંભાવના છે. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે મોદી સરકારના ત્રણ નવા કાયદાની ભરપૂર પ્રશંસા કરી છે. સીજેઆઈએ નવા અપરાધિક ન્યાય કાયદાને લાગુ થવાને લઈ સમાજ માટે એક મહત્વની ક્ષણ દર્શાવી છે. ડીવાય ચંદ્રચૂડે આઈપીસી અને સીઆરપીસી તથા સાક્ષ્ય અધિનિયમ એવિડન્સ એક્ટને નવા કાયદાને લઈ ફેરફારની પ્રશંસા કરી છે. સીજેઆઈએ કહ્યું કે આ નવા કાયદાએ ગુનાહિત ન્યાય પર ભારતના કાયદાના માળખાને એક નવા યુગમાં બદલવામાં આવેલ છે. તેમણે એમ પણ કહ્યું કે પીડિતોના હિતોનું રક્ષણ કરવા તથા ગુનાહિત તપાસને લઈ કુશળતાપૂર્વક ચલાવવા માટે ખૂબ જ જરૂરી સુધારા રજૂ કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના ગુનાહિત ન્યાય વ્યવસ્થાને સંપૂર્ણપણે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા સાથે લાગુ થશે. ચારધામ યાત્રાને લઈને સરકાર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. યાત્રીઓને હેલિકોપ્ટર સુવિધા પણ મળી રહી છે, પરંતુ આ વખતે ચારધામ યાત્રામાં એટલો ધસારો જોવા મળી રહ્યો છે કે હેલિકોપ્ટર સેવા 20 જૂન સુધી ફૂલ થઈ ગઈ છે. 20મી એપ્રિલે એટલે કે શનિવારની સવારથી બુકિંગ શરૂ થયાના થોડા કલાકોમાં જ 10મી મેથી 20મી જૂન સુધીની તમામ હેલી ટિકિટ બુક થઈ ગઈ હતી. રાજસ્થાનમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા હેઠળ 26 એપ્રિલે મતદાન થશે. બીજા તબક્કાના મતદાન માટે ભાજપ અને કોંગ્રેસના મોટા નેતાઓ સતત રાજસ્થાનની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે પીએમ મોદી આજે રાજસ્થાનમાં છે. તેઓ ઝાલોર અને બાંસવાડા એમ બે જગ્યાએ જનસભા સંબોધિત કરશે. ત્યારે હાલ પીએમ મોદી ઝાલોર પહોંચી ગયા છે. રાજસ્થાનમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા હેઠળ 26 એપ્રિલે મતદાન થશે. બીજા તબક્કાના મતદાન માટે ભાજપ અને કોંગ્રેસના મોટા નેતાઓ સતત રાજસ્થાનની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે પીએમ મોદી આજે રાજસ્થાનમાં છે. તેઓ ઝાલોર અને બાંસવાડા એમ બે જગ્યાએ જનસભા સંબોધિત કરશે. ત્યારે હાલ પીએમ મોદી ઝાલોર પહોંચી ગયા છે. કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધીની તબિયત થવાના કારણે તેમનો મધ્યપ્રદેશનો પ્રવાસ અટકાવી દેવામાં આવ્યો છે. તેમના સ્થાને પાર્ટી રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સતના પહોંચશે. કોંગ્રેસની મધ્યપ્રદેશ કમિટીએ અધ્યક્ષ જીતુ પટવારીએ એક્સ પર લખ્યું છે કે રાહુલ ગાંધી અસ્વસ્થ હોવાના કારણે આજે સતના આવી શકશે નહીં. આવી સ્થિતિમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સતના આવવા માટે અનુરોધ કર્યો છે. લોકસભા ચૂંટણી વચ્ચે આંધ્રપ્રદેશના રાજકારણમાં અનેક હલચલ જોવા મળી રહી છે. સાઉથના મેગાસ્ટાર ચિરંજીવીએ વિધાનસભા અને લોકસભા ચૂંટણી માટે એનડીએને ટેકો જાહેર કર્યો છે. તેમણે આંધ્રપ્રદેશમાં ટીડીપી જનસેના ભાજપ ગઠબંધનને સમર્થન જાહેર કર્યું છે. નોંધનીય છે કે ચિરંજીવીના નાના ભાઈ પવન કલ્યાણે જ જનસેના પાર્ટીની સ્થાપના કરી હતી. આજે રવિવાર આઈપીએલ 2024માં કોલકાતા નાઇટ રાઇડર્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 1 રનથી હરાવ્યું છે. આજે આઈપીએલની 36મી મેચ કોલકાતા બેંગ્લોર વચ્ચે ઈડન ગાર્ડન્સમાં રમાઈ હતી. આ મેચમાં બેંગ્લોરને જીત માટે 223 રનનો ટાર્ગેટ મળ્યો હતો, પરંતુ તેની આખી ટીમ 20 ઓવરમાં 222 રન પર સમેટાઈ ગઈ. કોલકાતાએ પહેલા બેટિંગ કરતા 20 ઓવરમાં 6 વિકેટ પર 222 રન બનાવ્યા હતા, જેના જવાબમાં બેંગ્લોરે છેલ્લા બોલ પર 3 બનાવવાના હતા, પરંતુ ટીમ એક જ રન બનાવી શકી અને તેને હારનો સામનો કરવો પડ્યો. બેંગ્લોરના will jacks અને રજત પાટીદાર વચ્ચે થયેલી સેન્ચુરી પાર્ટનરશીપ અને કરણ શર્માના છેલ્લી ઓવરમાં શાનદાર પ્રદર્શન છતાં 20 ઓવરમાં ટીમ 221 રન બનાવીને આઉટ થઈ ગઈ.